બોડેલી નજીક પસાર થતી ઓરસંગ નદી ઉપરનો બ્રિજ જર્જરિત થયો છે. હજારોની સંખ્યામાં દરરોજ પસાર થતા રાહદારીઓ માટે આ બ્રિજ માથાના દુખાવા સમાન બની રહ્યો છે. તો બ્રિજ હાલત એવી છે કે રોડ પર અસંખ્ય તિરાડો અને ખાડા પડી ગયા છે. એક ખાડાથી વાહન ચાલક બચે કે તરત જ સામે બીજું ખાડું આવી જાય છે. કેટલાક ખાડા તો એવા છે કે નાના વાહનોના વ્હીકલ ફસાઈ જાય છે અને ઘણી વખત ફસાયેલા કેટલાક વાહનો અચાનક બંધ પણ પડી જાય ત્યારે પાછળના વાહનથી ટક્કર ટક્કરથી અકસ્માતનું પણ ઘટના બને છે. તો કેટલાક વાહનને તો મુસાફરોએ ઉતરીને વાહનને ધક્કો લાગવા માટે પણ મજબૂર થવું પડે છે.
મોડાસર ચોકડીથી બોડેલી તરફ જઈ રહ્યા હતા. આ બ્રિજની ઉપર આ સ્ટેટ હાઈવે છે અને આ જે મેઇન બ્રિજ છે બોડેલીનો. હવે આ બ્રિજની ઉપર એનું સ્ટીલ પણ દેખાય છે, એના સળિયા પણ નીકળી ગયા છે અને નીચેથી પિલ્લર પણ છૂટા થઈ ગયા છે અને બ્રિજની ઉપર એટલા મોટા મોટા ખાડા પડી ગયા છે કે આ બ્રિજ ગમે ત્યારે તૂટી શકે એવું એવી પરિસ્થિતિ છે.
ઓવર ટ્રાફિક છે
અને ઓવર ટ્રાફિક ને પચાસ પચાસ ટન ભરેલી રેતીની ગાડીઓ અહીંયાથી નીકળે છે. હવે આ ગમે ત્યારે તૂટી જાય એવી પોઝિશન છે.
ઓવરલોડ ટ્રાફિક, રેતીના વાહનો, ડમ્ફરો, હેવી વ્હીકલ્સના ડમ્ફરો જબરજસ્ત ચાલી રહ્યા છે. સરકારને મારી વિનંતી છે, આ બ્રિજનું હવે કોઈ મરમ્મતની જરૂર નથી, એક નવીન બ્રિજ બનાવવામાં આવે, નહીં તો અહીંયા ખરેખર જાનહાનિ થશે ગમે ત્યારે. સરકાર શું આ જાનહાનિ થાય એની રાહ જોઈ રહી છે? અને સ્થાનિક ધારાસભ્ય શું કરે છે? પોતાને એકસો આઠ કેવડાવે છે આ ધારાસભ્ય. અરે ભાઈ, અહીં તમે જુઓ શું છે આ બ્રિજની હાલત. તમે ધારાસભ્ય છો, સરકારમાં દરખાસ્ત મૂકો તમે નવીન બ્રિજની.